જો મિત્રો, તમે પણ સાવ ઓછા બજેટમાં Maruti સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો માત્ર 57,000ની કિંમતમાં સ્વિફ્ટ કાર આવી ગઈ છે. આખા ગુજરાતમાં તમને ક્યાંય પણ આ કિંમતમાં સ્વિફ્ટ કાર જોવા પણ નહીં મળે. માત્ર 57,000 રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનું એડ્રેસ, મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. પૂરો વીડિયો જોઈ લેજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં કોન્ટેક કરી શકો છો. તો સ્વિફ્ટ સિલ્વર કલરમાં તમને જોવા મળશે અને આ સ્વિફ્ટ કારની વાત કરીએ મોડલની તો 2006નું મોડલ છે. Swift car petrol plus CNG ઉપર કાર વર્ક કરે છે. વીમો પાસિંગ કારમાં રનિંગ જોવા મળશે અને કાર એકદમ રનિંગ કન્ડિશનમાં, સારા ટાયર, કમ્પ્લીટ વર્ક કરે છે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ સ્વિફ્ટ કાર છે. તમે કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર સ્વિફ્ટ કાર જોવા મળશે. અંદરની કન્ડિશન સારી જોવા મળશે. Power window, AC, power steering complete work કરે છે અને સ્વિફ્ટ કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ બાદ તમે કાર લઈ શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકે કારની કિંમત માત્ર 57,000 રૂપિયા રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 88496 27307 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 57,000 રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે સ્વિફ્ટ કાર. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી લો. સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો જ કોન્ટેક કરવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.